Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે અળવીના પાનના મુઠીયા બનાવવાના છે. એની માટે આપણે આ રીતે પાન લઈ લીધા છે અને આને ધોઈ અને આપણે લૂછી લીધા છે. હવે આપણે આને સમારી લઈશું. તો એની માટે આ ઉપર એની ઉપર જે રગ હોય એ રગ આપણે કાઢી નાખવાની છે. જો આપણે પાતરા બનાવવાના હોય તો આ રીતે નહીં કાઢવાની, આપણે મુઠીયા બનાવવાના છે એટલે આપણે આ રીતે આ રગ કાઢી લઈશું અને જે જાડી હોય એ બધી રગ આપણે કાઢી લેવાની. જો આમાં આ મોટું પાન હતું એટલે આમાં એક જાડી રગ છે, તો એ રગ આપણે આ રીતે અહીંથી આમ કરી કરી અને આપણે કાઢી લેવાની. ચાલો હવે આ રીતે આપણે બધા પાનની રગ કાઢી લીધી છે. જો બધી જે પતલી હતી એમાંથી અમુક કાઢી નાખી છે. હવે આપણે આને સમારી લઈશું. એના માટે આપણે બબે ત્રણ બબે ત્રણ પત્તા આ રીતે લઈ રીતે રોલ વારી લેવાનો છે. આપણે આ રીતે રોલ વારી અને આપણે આ રીતે કટિંગ કરી લઈશું. આવી રીતે આપણે બધા પાનનું કટિંગ કરી લઈશું. જો આ રીતે આપણે બધાએ સમારી લીધા છે અને જો વધારે લીરા લાંબા હતા એટલે મેં આ રીતે મોટા મોટા લીરા હતા એના આ રીતે મેં વચ્ચે વચ્ચેથી સમારી લીધા છે એટલે નાના નાના સરસ થઈ જાય. ચાલો હવે આપણે મસાલામાં ત્રણ લીલા મરચાં લીધા છે, લસણ આઠથી દસ કળી લીધી છે અને આપણે આદુનો એક કટકો લીધો છે. આ બધી વસ્તુ આપણે ખાંડી લઈશું. ચાલો હવે આપણે આદુ મરચાં અને લસણ ખંડાઈ ગયું છે અધકચરું. હવે એની અંદર આપણે એક ચમચી ધાણા નાખીશું અને એક ચમચી વરિયાળી નાખીશું. એ પણ આપણે આપણે આની અંદર ખાંડી લઈશું. ચલો હવે આપણે આ એક વાટકી ભરીને, મોટો વાટકો છે સોરી, ભરીને આપણે અળવીના પાન સમારી લીધા છે. હવે આપણે આની અંદર મસાલો કરીશું. તો એની માટે આપણે એક ચમચી તલ નાખીશું, એક ચમચી અજમા નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, અડધી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું, જરૂર પ્રમાણે આપણે દળેલી ખાંડ નાખીશું. હું બે ચમચી નાખું છું.
ગરમ મસાલો નાખીશું એક ચમચી, અને આપણે જે આ ખાંડી અને રાખેલો છે એ મસાલો નાખીશું. આની અંદર આપણે આખા ધાણા અને વરિયાળી બે અધકચરું ખાંડી લીધું છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો આપણે અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આપણે મરચું નાખીશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. ચલો, હવે આપણે બધા મસાલા થઈ ગયા છે. હવે આપણે લોટ જોઈ લઈશું. એના માટે આપણે એક નાની વાટકી સૂજી લીધો છે, એક મોટો એવો કપ આપણે ઘઉંનો લોટ લીધો છે, એક નાનો કપ આપણે ચોખાનો લોટ લીધો છે, એ બધાથી ઓછો છે. મકાઈનો લોટ લીધો છે આપણે, અને આપણે આ ચણાનો લોટ લીધો છે. હવે આપણે આના ચારી લઈશું. તો આપણે પહેલો ઘઉંનો લોટ ચાળી લઈશું. એકલા ઘઉંના કરવા હોય તો પણ થાય, એકલા ચણા લોટના કરવા હોય તો પણ થાય, પણ મારી જોડે આ બધા લોટ અવેલેબલ હતા એટલે મેં આ બધા લોટનો બનાવશું. હવે આપણે ચણાનો લોટ લઈશું. જેટલો ઘઉંનો લોટ લઈએ એનાથી અડધો આપણે ચણાનો લોટ લઈશું, એનાથી અડધો આપણે મકાઈનો લોટ લઈશું. આ રીતે મલ્ટીગ્રેન આટાથી બહુ સરસ થાય છે મુઠિયા. આ પણ આપણે ચારી લઈશું. હવે આપણે ચોખાનો લોટ લઈશું અને હવે આપણે સોજી લઈશું. બધી વસ્તુ આપણે ચારી અને લઈ લીધી છે. ચલો, હવે આપણે આમાં દહીં નાખીશું. આપણે ત્રણથી ચાર ચમચી દહીં નાખીશું. આપણે મીડિયમ ખાટું દહીં લીધું છે. ચપટીક આપણે ખાવાના સોડા નાખીશું. થોડુંક આપણે લીંબુ નીચોવીશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. થોડુંક આપણે તેલ નાખીશું એટલે સોફ્ટ બહુ મસ્ત બને. ચલો, હવે આપણે આ રીતે જો બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને આનો આપણે લોટ બાંધી લઈશું. ચલો, હવે આપણે લોટ બંધાઈ ગયો છે. જો સરસ લોટ આપણો બંધાઈ ગયો છે, એકદમ કાઠો નહીં અને હાવ ઢીલો નહીં, એ રીતના આપણે લોટ બાંધ્યો છે. હવે આપણે આના આ રીતે નાના નાના મુઠીયા બનાવવા હોય તો બનાવાય અને જે મોટા આપણે બનાવીએ છીએ એ રીતે બનાવવા હોય તો પણ બનાવાય. હું આ રીતે નાના નાના બનાવશું. આ રીતે રોલ બનાવી અને આ રીતે આપણે મુઠિયાનો શેપ આપી દેવાનો. આ રીતે આપણે બધાએ બનાવી દઈશું. ચલો, આ રીતે આપણે બંને ડીશમાં મુઠીયા તૈયાર કરી દીધા છે. હવે આપણે આને મૂકી દઈશું. એ માટે થઈને આપણે આ રીતે પાણી ગરમ થવા મૂકી દીધું હતું સ્ટીમરમાં. હવે આપણે આ ડીશ એની અંદર મૂકી દઈશું. મારા મૂકવાથી થોડીક ત્રાસી થઈ ગઈ હતી, મેં હરખી કરી દીધી છે. હવે આપણે ઢાંકી અને આને પંદરથી વીસ મિનિટ થવા દઈશું. ચલો, હવે આપણે પંદરથી વીસ મિનિટ થવા આવી છે. હવે આપણે ખોલી અને જોઈ લઈશું. આપણે આ રીતે ચાકુની મદદથી જોઈ લઈશું. જો, એકદમ કોરું નીકળે છે, એટલે આપણા મુઠીયા બહુ સરસ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આને થોડાક ઠંડા થવા દઈશું. ચાલો, હવે આપણે મુઠીયા જો હાથ હાથથી આપણે ટચ કરી શકીએ એટલા ઠંડા થઈ ગયા છે. ચલો, હવે આપણે મોટી ત્રણ ચમચી તેલ નાખ્યું છે, રાઈ નાખીશું. ચલો, આપણે રાઈ તતડવા માંડી છે. હવે આપણે જીરું નાખીશું, થોડીક હિંગ નાખીશું અને આ રીતે આપણે લાંબા લાંબા ચીરિયા કર્યા છે મરચાંના, એ નાખીશું. મોરા મરચાં આપણે નાખ્યા છે, એટલે જો કોઈનો મરચાં ખાવાનો શોખ હોય એ મરચાં પણ ખાઈ શકે રહે. એટલે આપણે લાંબી લાંબી ચીપ્સ બનાવી છે. તમે તીખું નાનું મરચું સમારીને નાખી શકો છો. હવે આપણે આમાં ગેસ ધીમો કરી લઈશું અને તલ નાખી દઈશું. હવે આપણે મુઠીયા નાખી દઈશું, મિક્સ કરી લઈશું બધું. ચાલો, ઉપરથી આપણે થોડું મરચું નાખીશું. નાખવું ઓપ્શનલ છે. આપણે ખાંડ નાખીશું થોડીક, દરેલી ખાંડ લીધી છે આપણે. ઉપરથી આપણે લીંબુ નીચોવીશું. આમાં તમારે ધાણા નાખવા હોય તો પણ નાખી શકો છો. ધાણા એટલે કે લીલી કોથમીર કહું છું હું, સૂકા ધાણા નથી કહેતી. સૂકા ધાણા આપણે અંદરથી નાખ્યા છે. આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. મારી જોડે અત્યારે અવેલેબલ નથી લીલા ધાણા, એટલે હું નથી નાખતી. તમારે જો અંદર જ્યારે લોટ બાંધો ત્યારે નાખવા હોય તો પણ નાખી શકો છો. થોડીક વાર આને આપણે થવા દઈશું. ચાલો, એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. થોડા ઠંડા પણ મુઠીયા થઈ ગયા હોય એટલે થોડીક વાર આ રીતે આપણે થવા દઈએ એટલે ગરમ પણ થઈ જાય અને બહુ સરસ આપણા મુઠીયા તૈયાર થઈ જાય. તો આપણો આ મુઠીયા તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.